Kathlal તાલુકાના દવાખાનામાં મફત ટીફીન સેવા શરૂઆત કરવામાં આવી. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ દ્વારા 12,000 ઉપરાંત દીકરીઓને ફક્ત એક જ રૂપિયામાં લગ્ન ચોપડા વિતરણ, અભ્યાસ કરતા બાળકોને ફ્રી મેડિકલ સહાય, સામૂહિક બાળાવાર જેવા સામાજિક કાર્ય સાથે અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ દ્વારા તેમના જન્મદિવસની કઠલાલ તાલુકાના દવાખાનામાં મફત ટીફિન સેવાની શરૂઆત કરવામાં આવી, જેમાં દરરોજ સવાર સાંજ બંને ટાઈમ કઠલાલની ઓમ જનતા, સંજીવની, કેરવેલ, શ્રેયા જેવી હોસ્પિટલોમાં મફત ટીફિન સેવા વિષ્ણુસિંહ દીપસિંહ સોઢા જાતે જ બનાવી અને ટીમ સાથે મળીને સહિયારા પ્રયાસથી રૂબરૂ પહોંચાડી રહ્યા છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. Reporter Dinesh Singh Rathod, Gujarat Crime News, Kathlal.